રમતનું નામ છે ભણેલો કાચબો. શું નામ છે રમતનું નામ? ભણેલો કાચબો. તો આપણે રમત રમીએ ભણેલો કાચબો. તો તમારામાંથી કોઈ એક કાચબો બનશે. શું બનશે? કાચબો. તમે અહીંયા મારી પાસે આવો, તમને કાનમાં જે હું અક્ષર કહું એ પ્રમાણે લઈને તમારે આવવાનો. ચલો, પહેલા કાચબો કોણ બનશે? ચલો, કુલદીપ, ઊભા થાવ. કાનમાં અક્ષર કહું તમને. ચાલો કાચબાભાઈ જાઓ. સરસ. જો કાચબાભાઈ જાય છે, એમને જે અક્ષર શોધવાનો છે એ અક્ષર શોધીને કાચબાભાઈ લઈને આવશે, લઈને. સરસ. સીધો પકડો, માં બરાબર આમ પકડો. આ કયો અક્ષર છે? ઊભા રહો કાચબાભાઈ, ઊભા રહો. કયો અક્ષર પકડ્યો છે કાચબાભાઈએ? મ. મેં એમને કયો અક્ષર કીધો હશે? મ કીધો હશે ને એમને? ચલો આવો. ચાલો ધરતીબેન આવું મારી પાસે. ચાલો ધરતીબેન, તમારે અક્ષર લાવવાનો છે. ચલો કાચબો બની જાઓ. આ કાચબાભાઈએ કયો અક્ષર પકડ્યો? જ પકડ્યો. બતાવો તો, તમને જ કીધો તો બરાબર. જો લઈને જાઓ. ચાલો હવે શ્રુતિબેન આવશે. તમારો વારો આવ્યો ને કાચબો બનવાનો. ચલો તમારે લાવવાનો છે. ચલો કાચબો બનીને જો, સરસ મજાનો. વાહ વાહ, કાચબો ચાલ્યો. જુઓ કાચબો કયો જાય છે, કોની પાસે જશે કાચબો? વાહ વાહ, બતાવો બધાને, કાચબાભાઈએ કયો અક્ષર પકડ્યો? ઘ. ચાલો તમારી જગ્યાએ જાઓ કાચબાભાઈ. ઓકે, અહીંયા ઉભા રહેજો લાઈન સર. બરાબર. ચાલો સરસ. ચાલો પ્રિયાંશીબેન પાસે કયો અક્ષર આવ્યો છે? કયો અક્ષર છે પ્રિયાંશીબેન પાસે? પ્રિયાંશી અક્ષર અધ્ધર કરો, ઉપર કરો અક્ષર. ઓકે સર, ઊંચો કરો, માથા ઉપર કરો. યસ, ન. ચલો મૂકો નીચે. ચાલો ધરતીબેન પાસે કયો અક્ષર આવ્યો છે? કયો અક્ષર છે? જ. ઊંચો કરો ધરતીબેન. વાહ. ચલો નીચે રાખો. ચલો શ્રુતિબેન પાસે કયો અક્ષર આવ્યો છે? ઘ. શ્રુતિબેન અધ્ધર કરો ઘ. સરસ. ચલો કુલદીપભાઈ પાસે કયો અક્ષર આવ્યો છે? મ. સરસ.